સુરતના પાંડેસરા વિસ્તારમાં પેરાડાઇઝ કોલ્ડ કંપનીની ઘટના. કોલ્ડ કંપનીમાં કોલસા છાડવાનું કામ કરતી માતા, તે દરમિયાન મશીનમાં બાળકીનો હાથ આવતા મોત. 4 વર્ષની ગૌરી બારિયાનો હાથ મશીનમાં આવતા તેને સિવિલ હોસ્પિટલ ખસેડાઈ હતી. સારવાર દરમિયાન તેનું મોત નિપજ. પરિવારમાં 2 બહેન, એક ભાઈ. મૃતક સંબંધી રાજેશ બારિયા.
जी, आपका नाम क्या है, लड़की का क्या नाम है, कैसे घटना पड़ा?
सर, मेरा नाम राजेश बारिया है, रहने वाला एमपी। જો ઘટના हुई ને તો આપણે જે પ્લાન્ટ હતો ને કોલસાનો, એમાં છોકરીનો હાથ ફસાઈ ગયો છે.
કઈ રીતે હાથ ફસાયો છોકરીનો?
છોકરી ને એની માં કામ કરતી હતી, બરોબર, એની બાજુમાં પ્લાન્ટમાં જ કામ કરતી હતી, એટલે છોકરી રમતી રમતી એમ આજુબાજુમાં રમતી હોય, એમાં હાથ ફસાઈ ગયો.
છોકરીનું નામ શું છે અને કેટલા વર્ષની?
છોકરીનું નામ ગોરી છે અને 4 વર્ષની છે.
ક્યાંના રહેવાસી છો તમે?
એમપી, મધ્યપ્રદેશ, ઝાબુઆ જિલ્લા.
કઈ કંપનીમાં કામ કરો છો? કયા વિસ્તારમાં કંપની આવી છે?
પાંડેસરા જીઆઈડીસીમાં, બુડિયા ચોકડી પાસે.
કંપનીમાં શું કામ થાય?
કંપનીમાં કોલસાનું, કોલસા.
આમથી જાઓ ને કાકા.
કોલસાને પ્લાન્ટ છે.
કંપનીનું નામ શું છે?
નામ તો મને ખબર નહીં નામ શું છે.